ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળના વિસ્તરણ બાદ આજે આખરે સસ્પેન્સનો અંત આવ્યો છે. શપથવિધિ પછી તરત જ સ્વર્ણિમ સંકુલ એકના કેબિનેટ હોલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક જે છે એ મળી હતી અને આ કેબિનેટ બેઠક બાદ તમામ મંત્રીઓને તેમના ખાતા ફાળવી દેવામાં આવ્યા છે. કોને કયું ખાતું ફાળવવામાં આવ્યું છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. તમામ મંત્રીઓને હવે તેમના ખાતા ફાળવી દેવામાં આવ્યા છે અને તેની સત્તાવાર જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સહિત તમામ છવ્વીસ મંત્રીઓને તેમના પોર્ટફોલિયોની સંપૂર્ણ યાદી જે સામે આવી છે તેના વિશે આપણે વિગતે વાત કરીએ તો ગુજરાત રાજ્યના જે મંત્રીમંડળ છે, જે ભૂપેન્દ્ર પટેલ સરકાર છે, તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલને એમના અંતર્ગત જે વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે એમાં સામાન્ય વહીવટ, વહીવટી સુધારા અને તાલીમ, આયોજન, એનઆરજી વિભાગ, આવક અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને ઇમારતો, કેપિટલ પ્રોજેક્ટ, નર્મદા, કલ્પસર, ખાણ અને ખનીજ, બંદરો, માહિતી અને પ્રસારણ, આ બધા સિવાય જે નીતિ મુદ્દાઓ અને અન્ય મંત્રીઓને ફાળવાયેલા ન હોય તેવા વિષયોનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. એ સિવાય આ વખતે નવું જે પદ છે, ઉપમુખ્યમંત્રી પદ, એ હર્ષ સંઘવીને સોંપવામાં આવ્યું છે અને તેમની તેમના અંતર્ગત ગૃહ વિભાગ, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહરક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, નાગરિક સુરક્ષા, દારૂબંધી અને એક્સાઇઝ, પરિવહન, કાનૂન અને ન્યાય, રમતગમત અને યુવા સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, મીઠા ઉદ્યોગો, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગો, છાપખાના અને સ્ટેશનરી, પર્યટન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન, આ બધા જે વિભાગો છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને સિવાય જે કેબિનેટ મંત્રીઓ છે તેમાં કનુભાઈ દેસાઈ છે, એમને નાણાં, શહેરી શહેરી વિકાસ અને શહેરી આવાસનું જે મંત્રાલય છે એ સોંપવામાં આવ્યું છે. જીતેન્દ્ર સાવજીભાઈ વાઘાણી જે છે એને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકારી, માછીમારી, પશુપાલન અને ગૌ સંવર્ધન સોંપાયું છે. જ્યારે ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ આવાસ, વિધાન અને સંસદીય કાર્યનું ખાતું જે છે એ સોંપવામાં આવ્યું છે. એ સિવાય કુંવરજીભાઈ બાવળિયાની વાત કરીએ તો તેમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર અને ગ્રામ વિકાસ સોંપવામાં આવ્યો છે. જ્યારે નરેશભાઈ પટેલને આદિજાતિ વિકાસ, ખાદી, હસ્તકલા અને ગ્રામ ઉદ્યોગ સોંપાયો છે. અર્જુનભાઈ મોઢવાડિયાને વન અને પર્યાવરણ, હવામાન પરિવર્તન, વિજ્ઞાન અને ટેકનોલોજી આ ખાતા સોંપાયા છે. જ્યારે ડોક્ટર પ્રદ્યુમન વાજાને સામાજિક ન્યાય અને સશક્તિકરણ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તકનીકી શિક્ષણ જે છે એ તેમને સોંપવામાં આવ્યું છે અને રમણભાઈ સોલંકી જે છે એમને અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું જે ખાતું છે એ સોંપવામાં આવ્યું છે. અને જે આપણા રાજ્યમંત્રીઓ છે એમાં સૌથી પહેલું નામ છે ઈશ્વરસિંહ પટેલનું, તેમને જળ સંસાધન અને પાણી પુરવઠાનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. જ્યારે પ્રફુલ પાનશેરિયા જે છે એમને આરોગ્ય, પરિવાર કલ્યાણ અને મેડિકલ શિક્ષણ સંબંધિત સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. જ્યારે મનીષાબેન વકીલને મહિલા અને બાળ વિકાસનો સ્વતંત્ર હવાલો સોંપાયો છે અને સામાજિક ન્યાય અને સશક્તિકરણના રાજ્યમંત્રી તરીકે પણ મનીષાબેન વકીલ જે છે એ પોતાની ફરજ બજાવશે. જ્યારે પરસોત્તમ સોલંકી છે એમને માછીમારી સોંપાઈ છે અને કાંતિલાલ અમૃતિયાને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર સોંપાયું છે. રમેશભાઈ કટરાને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકારી, પશુપાલન અને ગૌ સંવર્ધન સોંપાયું છે. જ્યારે દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને શહેરી આવાસ સોંપાયું છે. કૌશિક વેકરિયાને કાનૂન અને ન્યાય, ઉર્જા અને પેટ્રોકેમિકલ, સંવિધાન અને સંસદીય કાર્ય સોંપાયું છે. જ્યારે પ્રવીણકુમાર માળીને વન અને પર્યાવરણ, હવામાન પરિવર્તન અને પરિવહન સોંપાયું છે. જયરામ ગામિતને રમતગમત અને યુવા સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, મીઠા ઉદ્યોગો, લઘુ ઉદ્યોગ અને મધ્યમ ઉદ્યોગો, છાપખાના અને સ્ટેશનરી, પર્યટન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન તેમને સોંપવામાં આવ્યા છે. જ્યારે ત્રિકમ ચાંગાને ઉચ્ચ અને તકનીકી શિક્ષણ સોંપાયું છે. કમલેશભાઈ પટેલને નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, નાગરિક સુરક્ષા, દારૂબંધી અને એક્સાઇઝ સોંપાયું છે. જ્યારે સંજયસિંહ મૈડાને આવક અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ આવાસ અને ગ્રામ વિકાસ સોંપવામાં આવ્યા છે. જે પીસી બરંડા છે તેમને આદિજાતિ વિકાસ, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું જે મંત્રાલય છે સોંપવામાં આવ્યું છે. જ્યારે સ્વરૂપજી ઠાકોરને આદિ હસ્તકલા અને ગ્રામ ઉદ્યોગ સોંપવામાં આવ્યું છે. જ્યારે રીવાબા જાડેજા જે છે એમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણનું જે ખાતું છે એ સોંપવામાં આવ્યું છે. આજે નવું મંત્રીમંડળ છે એનું વિસ્તરણ થયું છે અને જે મંત્રીઓએ શપથ લીધા તેમને એમના જે ખાતા છે એ ફાળવી દેવામાં આવ્યા છે. હવે જોવું એ રહ્યું કે હવે આજે નવું મંત્રીમંડળ ઊભું થયું છે એ એમની કામગીરી કેવી રીતે બજાવે છે, એમની ફરજો, એમનું જે મંત્રીપદ છે, પક્ષને એમની પાસેથી જે અપેક્ષાઓ છે, પ્રજાને એમની પાસેથી જે અપેક્ષાઓ છે એને કેવી રીતે પૂર્ણ કરે છે. આજે નવું મંત્રીમંડળ આવ્યું છે અને એમને જે ખાતાઓ સોંપવામાં આવ્યા છે તેમાં એમનું કાર્ય કેવું રહેશે, એમની કામગીરી કેવી રહેશે, એમનું પરફોર્મન્સ જે છે એ કેવું રહેશે, એ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI TV news. નમસ્કાર.